આજે આપણે દર્શન કરીશું ભાડલા ગામે આવેલ ઐતિહાસિક ગેલ માતાજીના મંદિરના અને જોઈશું અહીંયા આવેલ ઐતિહાસિક વાવ અને દર્શન કરીશું. અહીંયા અનેક દેવોના પણ મંદિર આવેલ છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. તો ચાલો દર્શન કરીએ ગેલ માતાજીના મંદિરના અને જોઈએ અહીંયા આવેલ ઐતિહાસિક વાવ. તો પ્રથમ આપણે દર્શન કરી લઈશું માતાજીના. જોઈ લ્યો આ મંદિરની ભવ્યતા. તમે આ મંદિરની ભવ્યતા જોશો તો જોતા જ રહી જશો. તો આપણે માતાજીના દર્શન બહારથી જ કરીશું, કેમ કે અંદર શૂટિંગની મનાઈ છે, એટલે તમને અંદર માતાજીના દર્શન નહીં કરાવી શકું. તો આપણે બહારથી જ માતાજીના દર્શન કરી લઈશું. આગળ આપણે દર્શન કરવા જઈશું અહીંયા આવેલ હનુમાન દાદાના. હાલ અત્યારે આ મંદિરનું કામ ચાલુ છે, જોઈ લ્યો આ મંદિરનું કામ ચાલી રહ્યું છે. આ મંદિરમાં અનેક દેવોની મૂર્તિઓ કંડારેલ છે, જોઈ લ્યો. અનેક દેવી દેવતાની મૂર્તિ કંડારેલ છે આ મંદિરની દિવાલોમાં. તમે આ મંદિરની ભવ્યતા જોશો તો જોતા જ રહી જશો. જોઈ લ્યો. આગળ આપણે દર્શન કરીશું અહીંયા આવેલ હનુમાન દાદાના. તો દર્શન કરી લઈએ હનુમાન દાદાના. અહીંયા દરરોજ માતાજીના દર્શન કરવા માટે હજારો ભક્તો આવે છે. આગળ આપણે જોઈશું આ ગેલમાના મંદિરની બાજુમાં આવેલ ઐતિહાસિક વાવ. તો ચાલો જોઈએ વાવ. અને વાવમાં ઘણા મંદિરો પણ આવેલ છે, તો આપણે ત્યાં દર્શન પણ કરીએ. તો આપણે દર્શન કરીએ પૂતળા દાદાના.
બાપા સીતારામ. તપોભૂમિ આયુર્વેદિકમાં આવો જવો જાણો અને આયુર્વેદિક દવાઓ, જેમાં આપણને ખરતાવાળ માટેનું તેલ, માથા, પિત્તવાયુ, અવળો ગેસ, ખાટા ઓડકાર, ગેસના હિસાબે માથું દુખતું હોય તેમના માટે આયુર્વેદિક,
વાવ જોતા જ તમને અંદાજ આવી ગયો હશે
માટેની આયુર્વેદિક દવાઓ.
કે આ વાવ કેટલા વર્ષો જૂની હશે.
માત્ર 10 થી 15 મિનિટમાં સારામાં સારું
ઇતિહાસ પ્રમાણે આ વાવ 4 માળની છે.
શિયાળાનું સ્પેશિયલ કાનના ટીપા, દાંતના ટીપા, મોઢામાં ચાંદા પડતા હોય ચાંદાનો પાવડર, તમામ પ્રકારની.
સ્થાપત્ય સિવાય ના શું, પણ આમાં સ્વચ્છતા હોય.
અહીંયા અનેક દેવોની મૂર્તિઓ પણ કંડારેલ છે, તો આપણે એમના પણ દર્શન કરી લઈએ. તો આપણે દર્શન કરી લઈએ આ પવિત્ર વાવના. અત્યારે આ વાવમાં પાણી થોડું ઉપર ભરેલું છે, એટલે આપણે અહીં સુધી જ આવી શકીએ છીએ. તો ઇતિહાસ પ્રમાણે આ વાવ 4 માળની છે. તો આપણી સાથે છે પરબડી ગામના સ્થાનિક એવા સંજયભાઈ, તેમની પાસે જાણીએ કે તેઓ વાવના દર્શન કરવા આવ્યા છે તો તેમનો અનુભવ કેવો છે. તો સંજયભાઈ, જણાવજો કે તમે અહીંયા વાવના દર્શન કરવા આવ્યા તો તમારો અનુભવ થોડો જણાવજો.
આ વાવના ઇતિહાસ મુજબ આપણે જોઈએ તો આ વાવ 13મી સદીમાં બંધાવેલું સ્થાપત્ય છે અને આ વાવ 4 મજલાની એટલે કે 4 માળાની બંધાવેલી છે.
તો તમને આ વાવ ઉપરથી પણ બતાવી દઉં.
તમામ પ્રકારની
તમે જોઈ રહ્યા છો,
જેમાં આપણને ખરતા વાળ માટેનું તેલ, ખજવાળ, વાળ ખરતા હોય, નાની ઉંમરે વાળ સફેદ થતા હોય તેમના માટે આયુર્વેદિક તેલ અને આયુર્વેદિક શેમ્પુ.
વાવ છે 4 માળની. તો તમને આખી ઉપરથી પણ બતાવું.
ગેસ, એસિડિટી, કબજિયાત, પિત્તવાયુ, અવળો ગેસ, ખાટા ઓડકાર, ગેસના હિસાબે માથું દુખતું હોય તેમના માટે આયુર્વેદિક ચૂર્ણ.
તમે જોઈ રહ્યા છો અત્યારે પાણી થોડું ઉપર ભર્યું છે,
વાળ ચંદાના દુખાવા માટેની દવા, હરસ મસાની દવા, પથરીની દવા,
એટલે આગળ આપણે તમને બતાવી નથી શકીએ. આ ગેલમાના મંદિર સામે આવેલ છે વાસંગી દાદાનું મંદિર. તો આપણે દર્શન કરીશું વાસંગી દાદાના. દર્શન કરીએ વાસંગી દાદાના. અહીંયા મંદિરે ભોજનાલય પણ આવેલ છે, ત્યાં તમે બપોરે અને સાંજે ભોજન લઈ શકો છો. બપોરનો પ્રસાદનો સમય છે 12થી 2 વાગ્યા સુધી અને સાંજનો સમય છે આરતી થયા બાદ. અહીંયા પ્રસાદીના કોઈ રૂપિયા લેવામાં આવતા નથી, લોકોને ફ્રીમાં ભોજન આપવામાં આવે છે.
અને અહીંયા મંદિરે રહેવાની પણ સુવિધા છે, તે પણ ફ્રી છે, તેના પણ કોઈ રૂપિયા લેવામાં આવતા નથી. હું આશા રાખું છું આ વિડીયો તમને ગમ્યો હોય છે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ભાડલા ગામે આવેલ ગેલ માતાજીના મંદિરના એડ્રેસની વાત કરીએ તો રાજકોટથી અંદાજે થાય છે 40 કિલોમીટર જેટલું અને ચોટીલાથી થાય છે 30-35 કિલોમીટર જેટલું અને જસદણ તરફથી થાય છે 25-27 કિલોમીટર જેટલું. ભાડલા ગામે જ આવેલ છે ગેલ માતાજીનું મંદિર. આપણે દર્શન કરી લીધા છે માતાજીના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને રાણાના Ramram.